નો આ એક એરિયો એવો છે કે જ્યાં ઇન્ડિયન રેસ્ટોરન્ટ પ્યોર વેજ પણ છે. Little India pure veg restaurant. એમાં અમે આ રાજસ્થાનના ભાઈ છે, એમાં જમ્યા અમે.
ગુજરાતી ડીશ.
ગુજરાતી ડીશ.
ગુજરાતી નહીં પણ ઇન્ડિયન.
હા, ઇન્ડિયન, પંજાબી, ગુજરાતી જે જોતું હોય ઘર જેવું જ મળે. પછી આગળ છે પંડિત પંડિતજી રેસ્ટોરન્ટ, એ પ્યોર વેજ છે. એટલે કોઈને પ્યોર વેજ ખાવું હોય અને ખિસ્સામાં પૈસા વધી પડ્યા હોય તો અહીંયા મળે છે, મૂંઝાવવું નહીં.
છ જણાએ છ જણાએ ખાધું.
હા, છ જણાએ અમે ખાધું
અહીંના સાડા સાતસોનું બિલ થયું.
અને સાડા સાતસો આરએમબી, એટલે લગભગ નવ હજાર રૂપિયાનું બિલ આવ્યું.
નવ હજાર રૂપિયા.
છ જણાએ ખાધું. એટલે અહીંયા બધું મળી જાય છે. ખિસ્સામાં પૈસા હોય તો કાંઈ ઘટે નહીં.